તો જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે બપોર પછીના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે તો સવાર સવારમાં અમે કાળી ઈટા બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે, કોલસાની ઈટું બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે.
દેખાડજો આ એટલે હું કાંઈક બોલું.
જો આ બાજુ ગારો બનાવવાનું ચાલુ છે. તો મિત્રો, આજનો બ્લોગ તમને થોડોક પણ સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. જો અમારી ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરી દીધી.
તો ચાલો આજનો બ્લોગ તમે કન્ટિન્યુ કરજો.
કરી નાખ્યો. શિવરાત આવે છે, બહુ ઢુકડી છે શિવરાત. અમે પાણી લઈ લીધું છે, ગારો પલાળી દીધો છે.
ઘરે ખાલી થોડાક
લેટ ગાગા પાર્લાવટ પાર્લાવટ.
લ્યો લ્યો, ટ્રેક્ટર ની ગાડી આવે છે મોટી.
હજી ગાડી ઈટુની ભરાય આવવાની છે, પણ શિવરાજ તો આવવા દે.
હજુ સકરિયા ખાવાના છે. હા, ફાઇનલી શિવરાત આવતી રહેવા આવી છે.
શિવરાજ આવી કેટલા દાડા રહ્યા?
હા, લ્યો હશે મહિનો.
કેટલા દાડા રહ્યા? ના ના, લગભગ
ફાઇનલી મિત્રો મહિનો રહ્યો હશે.
2.5 મહિના જેવું રહ્યું.
શિવરાજનો વિડીયો ઉતારીને મોકલતા રહ્યો હો.
તો મિત્રો, તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે શિવરાજની હજી કેટલી વાર છે.
શિવરાતની વાર છે મહિનો. હું ફાઇનલી મિત્રો કહી દઉં હો, હું કારીગર છું.
2.5 મહિના રહ્યા, 2.5 મહિના. આમ તો ઉત્તરાયણ પછી 2 મહિને શિવરાજ આવે, પછી મહિને ઉતાણી આવે છે. શિવરાજ પછી મહિને ઉતાણી આવે.
મારે લેવાનું થોડી ઘરે હકને લેવા દેતી ને એટલે હું તૈયાર થઈ જાઉં. ઘરે રહું ને એટલે એ લોહી પી જાય, એટલે કશું નથી આય ખાય.
ફટાફટ ફટાફટ ગાય
હમણાં હું જોઉં સુરો.
ગાય ખાય ઈટું પાડી દેવાનું હોય. અત્યારે તો 2-3 હજાર ઈટું પડી જવું. ચલ દે.
ચાંગા ટેંગા
આખી મારી ત્રણ ઈટું બગડી ગઈ.
હા, લ્યો એવો કહી દઉં, લ્યો લ્યો.
ના કાર્તિક, તારા મામ લેવાનું કેવું મામ લાવવાનું?
ઘોડા ગાડી પાલકી શું લાવવાનું છે?
હા,
ગોડા પાલટી એવું લેવાનું છે મારે.
એવું લાવવાનું છે?
હા, હું તો જો
ગાડી લાવવાની? ગાડી તો પડે છે આપણે કાંઈ. હે,
ગાડી તો ફોર્ચ્યુનર પડી છે.
મોટી ગાડી છે ને,
ચાલ.
તો લાયક છે ને આપણે મર્સિડીઝ ગાડી.
એ દીવાની ગાડી,
હા, બે આવવાની ગાડી.
દેવાની ગાડી છે.
હા
પછી શું તે બાબુને શું તે ગાડીમાં બેવાનું છે.
હા,
પછી મમ્મીને,
હમ
પછી બાપાને.
હમ. તો મિત્રો, આપણે ઈટુનું ટ્રેક્ટર ભરીને આપણે જે નાખવા જવાનું છે. જો આ ઈટુનું અડધું ટ્રેક્ટર ભરી દીધું છે, અડધું બાકી છે. પછી આપણે અડાળા નાખવા જવાનું છે.
તો મિત્રો, આપણે ટ્રેક્ટર ભરી લીધું છે ઈટાનું અને હવે બસ આપણે અડાળા જોઈ હવે આપણે ઈટું નાખવા માટે. તો ચાલો, બ્લોગને તમે પૂરો કન્ટિન્યુ કરજો, તમને આજે ખૂબ મજા આવશે.
તમારું જ વધારે ઉતારું, બીજાને ઉતારું.
ઓન ટમાટર ને એવું વાયું હે?
હા.
રીંગણા.
બધું.
એ ઉતરા હે?
ડુંગળા ને બુંગળા.
એ ઉતરા હે?
તાર ઉતરે નહીં. વાયુ હોય તો.
સમજ્યા?
એટલે ભાઈ, મારે આવું છે તો.
લઈ જાઓ હારે હારે.
ના ભાઈ, અત્યારે નહીં.
ભેગા
તો હું વળું ક્યારે? હું વળું ક્યારે?
બાર બાર ઢીંગડા.
ના, ઢીંગડા નહીં, ભોગાવે. આ ભઠ્ઠો અહીંયા બનાવે
કાલની આ બધી આપણે લેવી પડશે.
તો વ્યાય લેવાની.
બધા કંઈક આવશે ને તમે એક પોટલીના પૈસા આપી દે.
એક કોટલી પૈસા બધી ઈટું જોઈ નાખે નહીં.
તો ફાઇનલી મિત્રો, આપણે ફેરો નાખીને આવી જાય છે ટ્રેક્ટર.
પોઈન્ટ ચાલુ છે ટ્રેક્ટરનો, પોઈન્ટ તો બંધ કરી નાખો તમે, શું માણસ કહેવાય.
તો જો અત્યારે આવી જાય છે આપણે અડાળા ઈટું ઠલવીને.
આ.